નમસ્કાર મિત્રો, exammatters video explain સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવો પ્રશ્ન જોવાના છીએ જે ઘણીવાર પરીક્ષામાં ઉમેદવાર મિત્રોને મૂંઝવી નાખે છે. પણ ચિંતા ના કરો, આપણે ખાલી સાચો જવાબ નથી શોધવાનો, પણ એ શીખવાનું છે કે પરીક્ષાના પ્રેશરમાં સાચી રીતે વિચારવું કઈ રીતે.
તો ચાલો સીધા જ આજના પડકાર પર આવીએ. આપણી સામે છે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ ને લગતો એક MCQ. હવે આવા સવાલો ઇતિહાસ અને બંધારણ બંને માટે ખૂબ જ જરૂરી છે અને સાચું કહું તો તમારો રેન્ક પણ નક્કી કરી શકે છે.
ઓકે, તો સવાલ તમારી સ્ક્રીન પર છે. ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ મુજબ આમાંથી કયા વિષયો આરક્ષિત એટલે કે રિઝર્વડ હતા? ઓપ્શન્સ છે ન્યાય પ્રશાસન, સ્થાનિક સ્વસરકાર, જમીન મહેસૂલ અને પોલીસ. પણ હું તમને સીધો જવાબ નહીં આપું, એમાં મજા નથી. એના કરતાં ચાલો આપણે એ રીત શીખીએ જેનાથી ગમે તેવું પ્રેશર હોય, જવાબ હંમેશા સાચો જ પડે.
આ આખા સવાલનો જવાબ છે ને, એ ફક્ત એક જ કોન્સેપ્ટમાં છુપાયેલો છે અને એ છે દ્વિશાસન પ્રણાલી. બસ, આ એક શબ્દ સમજી લો એટલે સમજો કે આખો પ્રશ્ન તમારી મુઠ્ઠીમાં છે અને માર્ક્સ પાકા.
તો આ દ્વિશાસન પ્રણાલી એટલે કે ડાયાર્કી છે શું? જુઓ, આ ઓગણીસો ઓગણીસના કાયદાથી પ્રાંતોમાં એક નવી સિસ્ટમ લાવવામાં આવી. આમાં શું કર્યું? પ્રાંતોના જે વિષયો હતા એને બે ભાગમાં વહેંચી દીધા, એક આરક્ષિત અને બીજા હસ્તાંતરિત. આનાથી પ્રાંતોમાં એક પ્રકારની ડબલ સરકાર બની. સિમ્પલ ભાષામાં કહીએ તો આ અંગ્રેજોની એક ચાલ હતી કે પ્રાંતો પર પોતાનો કંટ્રોલ પણ રહે અને ભારતીયોને એવું પણ લાગે કે તેમને સત્તા મળી છે.
હવે આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો. અહીં જ સફળતાનો અસલી મંત્ર છે. તમારે દરેક વિષયને ગોખવાની કોઈ જરૂર નથી. બસ આ વિભાજન પાછળનું લોજિક સમજો. ખાલી એટલું વિચારો કે અંગ્રેજો તરીકે તમે કયા વિષયો પોતાની પાસે રાખશો જેનાથી તમારો પાવર અને પૈસા જળવાઈ રહે, અને કયા વિષયો ભારતીય મંત્રીઓને આપશો. બસ આટલો વિચાર કરશો ને તો જવાબ સામે જ દેખાશે.
અને જુઓ, અહીં જે આખી ગે છે, અહીં જ અંગ્રેજોની માનસિકતા સ્પષ્ટ દેખાય છે. જરા ધ્યાનથી જુઓ, આરક્ષિત વિષયો કયા છે? ન્યાય, પોલીસ, જમીન મહેસૂલ, નાણાં. એટલે કે એ બધી જ વસ્તુઓ જેનાથી તેમનો સંપૂર્ણ કંટ્રોલ રહે અને આવક થતી રહે. બીજી બાજુ હસ્તાંતરિત વિષયો જુઓ, સ્થાનિક સ્વસરકાર, શિક્ષણ, આરોગ્ય. આ બધા સામાજિક વિકાસના વિષયો હતા જેમાં જવાબદારી વધારે હતી પણ સીધો પાવર ઓછો હતો.
સરસ, તો હવે આપણી પાસે આ એકદમ ક્લિયર સમજણ છે. ચાલો આ નવી સમજણ લઈને આપણે પાછા જઈએ આપણા મૂળ સવાલ પર અને જોઈએ કે જવાબ હવે કેટલો સહેલો લાગે છે.
ઓકે, ફરીથી એ જ સવાલ. પણ ઉમેદવાર મિત્રો, હવે આને યાદાશક્તિની પરીક્ષા તરીકે નહીં, પણ એક લોજિકલ પઝલ તરીકે જુઓ. આપણે જે હમણાં જ કંટ્રોલ વર્સેસ વિકાસવાળું લોજિક શીખ્યા ને, બસ એને અહીં અપ્લાય કરો. બરાબર? ચાલો આને સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરીએ. પહેલું પગલું, સ્થાનિક સ્વસરકાર પર ફોકસ કરો. વિચારો, શું આ અંગ્રેજોના કંટ્રોલનો વિષય છે કે લોકોના વિકાસનો? દેખીતી રીતે જ આ વિકાસનો વિષય છે. મતલબ કે એ હસ્તાંતરિત હોવો જોઈએ, આરક્ષિત નહીં. બસ આ જ એક જ વાતથી જે પણ ઓપ્શનમાં નંબર બે છે એ બધા નીકળી ગયા, એટલે કે એ, બી અને ડી ગયા. બીજું પગલું, હવે આપણી પાસે બચ્યો કયો ઓપ્શન? ફક્ત સી. આ એલિમિનેશન ટેકનિક પરીક્ષામાં તમારો ખૂબ જ કિંમતી સમય બચાવશે. અને ત્રીજું, ચલો ખાતરી પણ કરી લઈએ. ન્યાય, જમીન મહેસૂલ અને પોલીસ, શું આ ત્રણેય કંટ્રોલ અને પૈસા માટે જરૂરી છે? હા, બિલકુલ. તો એ આરક્ષિત જ હોય.
તો આમ સાચો જવાબ છે સી, એક, ત્રણ અને ચાર. જોયું ને, આપણે કોઈ ગોખણપટ્ટી નથી કરી, ખાલી લોજિકથી એકદમ સ્માર્ટ રીતે આપણે સાચા જવાબ સુધી પહોંચી ગયા. આ જ રીત તમને પરીક્ષામાં બીજાઓથી અલગ પાડશે.
MCQ solve થઈ ગયો, બહુ સરસ. પણ આપણે અહીં અટકવાનું નથી. એક ટોપ ઉમેદવાર હંમેશા આસપાસની વસ્તુઓ પણ જાણે છે. તો ચાલો ફટાફટ ઓગણીસો ઓગણીસના આ કાયદાની બીજી કેટલીક મહત્વની વાતો પર પણ નજર નાખી લઈએ. ખાસ યાદ રાખજો, આ કાયદાને મોન્ટેગ્યો ચેમ્સફોર્ડ સુધારા પણ કહેવાય છે. આનાથી જ કેન્દ્રમાં દ્વિગૃહીવાદ, એટલે કે લોકસભા, રાજ્યસભા જેવી સિસ્ટમની શરૂઆત થઈ. પહેલીવાર દેશમાં ડાયરેક્ટ ઇલેક્શનની શરૂઆત પણ આનાથી જ થઈ. પ્રાંત અને કેન્દ્રના બજેટને અલગ કરવામાં આવ્યા. UPSC જેવી સંસ્થાનો પાયો, એટલે કે જાહેર સેવા આયોગની જોગવાઈ પણ આમાં જ હતી, જે ઓગણીસો છવ્વીસમાં બન્યું. અને હા, તેણે સાંપ્રદાયિક પ્રતિનિધિત્વને પણ વધાર્યું. આ દરેક પોઈન્ટમાંથી એક નવો સવાલ બની શકે છે, એટલે ધ્યાન રાખજો.
તો આજની આખી ચર્ચાનો સાર શું છે? એ જ કે સત્તાના તર્કને સમજો, ખાલી લિસ્ટ ગોખશો નહીં. જ્યારે તમે કોઈ પણ કાયદા પાછળનો હેતુ, એની પાછળનું લોજિક સમજી લો છો, ત્યારે ફેક્ટ્સ આપોઆપ યાદ રહી જાય છે. આ જ એપ્રોચ તમને સફળતા અપાવશે. બસ, આવી વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ એક્ઝામ મેટર્સને આજે જ સબસ્ક્રાઇબ કરો.